હેલો ફ્રેન્ડ, જય માતાજી દોસ્તો, જય દ્વારકાધીશ. તો બીજા બ્લોગમાં આપનું સ્વાગત છે દોસ્તો. તો ફટાફટ દોસ્તો, પહેલાં આ વિડીયોને તમે લાઈક કરી દેજો. અને અમારા મેડમ છે, નાસ્તો કરવાની તૈયારી ચાલુ છે દોસ્તો. તો ફાઇનલી આજે આપણે સવારે સવારે જ બ્લોગિંગ ચાલુ કરીએ છીએ, ટાઈમ મળતો નથી આખો દિવસ. તો સવારે સવારે નાસ્તો કરીશું ને આગળની શું પ્રોસેસ થશે, શું કરવાનું છે, તમે આખો બ્લોગ જોજો, તમને ખબર પડી જશે. તો ફાઇનલી આપણે નાસ્તો રેડી થઈ ગયો છે. નાસ્તાની અંદરમાં એકદમ શુદ્ધ ચા રહેવાનો છે અને ટોચ ટોચ બિસ્કિટ રહેવાના છે. તો ફટાફટ બરાબર. તો ફ્રેન્ડ, ફાઇનલી તમારા બધાને ચા નાસ્તો કરો તો આવી જાઓ. એક જ મિનિટ. આખું નમારી ના દેવાના કે બધો ચા નીકળી જાય. ફાઇનલી અમારા મેડમ આવી ગયા છે. મેડમ સવારના, કાલ રાતનો થોડો ગુસ્સામાં છે. કાલે રાતે એક નાનો એ મારો એક છોકરો છે, તેમાં ગુસ્સામાં છે મેડમ, બરાબર. અત્યારે સવારે સવારે શું કહેવું છે મેડમ? સામું જોવા આવીએ. થોડા ગુસ્સામાં છે મેડમ, બોલશે નહીં, કોઈ એક શબ્દ બી નહીં બોલે. દોસ્તો, તો લાઇટિંગ અજવાળું ઓછું પડે છે એટલે ક્લિયરિટી આવતી નથી. તો આજે આપણે નાસ્તો કરીશું ટોચ સાથે. એક હાથમાં વિડીયો છે, મોબાઈલ છે અને એક હાથમાં ટોચ છે. સરસ. તો દોસ્તો, નાસ્તો કરેલો પછી બીજું તમને આગળની ડિટેલો બતાવું. તો ફ્રેન્ડ, આપણે નાસ્તો કરી લીધો છે. ફાઇનલી આજે આપણે જઈશું આપણી સ્કોર્પિયો જોડે. સ્કોર્પિયોમાં એક નવું અપડેટ કર્યું છે, જોરદાર સરપ્રાઈઝ તમને બતાવું. તો ફાઇનલી આપણે ચપ્પલ પહેરી લઈએ. ઘોડો આવી ગયો છે અને આ છે આપણી સ્કોર્પિયો. તો સ્કોર્પિયોને તમે જોઈ શકો છો, અપડેટ કરવામાં આવી છે. તમારો બધો મોડો થઈ ગયો. તો ફાઇનલી સ્કોર્પિયોની અંદરમાં બાપા જલારામ ફેશન વર્લ્ડ લખી દેવામાં આવી છે, તમે જોઈ શકો છો. શું થયું? હમ અરે, મારા પપ્પા છે, બરાબર. તો મળીશું નેક્સ્ટ વિડીયોની અંદરમાં દોસ્તો. ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક કરી લેજો. જય માતાજી.